માતાના આશીર્વાદ સમસ્ત સમાજના દાનવીર દાતાઓને કે તમારા દાનથી, તમારા દાનવીરથી, તમારી દયાથી, તમારી ભાવથી, તમારી કરુણાથી ઓમ વછરાજ ગૌશાળાની ગાયો ક્યારેય ભૂખી રહી નથી. શું કામ કે તમે દરેક સમાજ, દરેક વર્ણના જે આ ગૌશાળાના વિડીયો જોઈને શેર સહયોગ કર્યો છો, જે લાઇક કરો, કોમેન્ટ કરો અને આગળ ને આગળ વધુ મોકલો, એકબીજાને ચર્ચા કરો, એકબીજાને વાત કરો અને નિરણ થઈ સતત આપણી ગૌશાળામાં આવતી રહેશે. ગા ક્યારે એટલે ક્યારે ભૂખી રહી નથી. એને જોઈને એથીને વધુ જમીન પેટ ભરે છે. આ બધી દુઆઓ છે દરેક સમાજના, જેનું આવ્યું ને એને મળે અને એને મળવાનું છે કુદરત જોવે છે, એમાં મને કાંઈ મળવાનું નથી. શું કામ કે નિર્ણય તમે નાખો, તમારી ખાઈને દુઆ પણ તમને જ મળવાની છે. મારો તો આંગળી ચીંધવાનો અને દેખાડવાનું કામ છે. આંગળી ચીંધવાનું પુણ્ય પણ મોટું મળે છે, એટલા માટે હું આંગળી ચીંધું મારા નજર સામે છે. એટલે કહું છું કે ગૌ માતાને ચોમાસાના 4 મહિના નિરણની સખ્ત જરૂર પડતી હોય, એટલે દરેક સમાજના દાનવીરોને મેં જો કે દાનવીરોને વિનંતી હોય જ નહીં અને દાનવીરો એવું કોઈ જ ઈચ્છતા નથી કે અમને તમે વિનંતી કરો. દાનવીરો હંમેશા એવું જ ઈચ્છતા હોય છે કે તમે અમને આજ્ઞા કરો કે અમારાથી જે થાય એ અમે પ્રયત્ન કરીશું. કામ અમને પરમાત્માએ દીધું છે તો અમારે દેવું એ અમારી ફરજ, અમારો ધર્મ છે. દાનવીરો હંમેશા એવું ઈચ્છતા હોય અને અમે પણ એવું ઈચ્છતા હોય છીએ કે અમે પણ અમારા માટે દાનવીરો છે એ વિષ્ણુ ભગવાન પરમાત્માના અવતારો છે. એટલા માટે દરેકને વિનંતી અને પ્રાર્થના કે ચોમાસાના 4 મહિના આપણે નિરણની સખ્ત જરૂરી છે શુકલ નીણ, તો આપણે શુકલ નિરણ જ બધાને મોકલવા. આપણે પૈસા જોતા નથી, પૈસાનું નિરણ લઈ અને મોકલવા વિનંતી કે આપણી આ ગૌશાળામાં વછરાજ ગૌશાળા કોઠારિયામાં જે ધર્મને ધંધો કરીને બેઠા હોય કોઈ પણ પછી ભલે ને મોટા સંત હોય, કથાકાર હોય, કલાકાર હોય કે કોઈ ગૌશાળાના નામે ગૌશાળા રૂપિયા બનાવવા માટે કરી હોય ને ગૌશાળાના નામે કમાતા હોય, કોઈ પણ ધર્મને જગતને બતાવી અને પોતે ધંધો કરતો હોય, જે આવા આવા જે પણ જે સંગ્રહાલય તમામે તમામ એકઠા થઈ ગઠબંધન કરી અને મારી વછરાજ, મારી ગૌશાળા આપણી આ નિરાધાર ગાયો જે નભે છે એ બંધ કરવાના હજારો પ્રયત્ન કરતા આવે છે. આજે 15 વર્ષથી આ પ્રયત્ન કરતા આવે છે, પણ કુદરતને કોઈ ભોગતું નથી, સત્યને કોઈ ભોગતું નથી, સત્યને કોઈ દી પરાજિત થતું નથી અને આ ગાયોને ભૂખ્યું રાખવાના હજારો પ્રયત્ન કરે છે. ઓમ વછરાજ મહાપુરાણ ગૌકથાઓ તો ભલે એમાં કોઈ પણ ન આવે, કોઈ ન થાય માણા, એવા આ બધા જે ધર્મને ધંધો કરનાર જે ગઠબંધનો છે એ હજારો પ્રયત્ન કરતા હોય છે. શું કામ કે જો મારી કથામાં એકવાર આવી જાય તો એની અંધશ્રદ્ધા દૂર થઈ જાય, સાચી શ્રદ્ધા જાગી જાય, સાચું એના હાથથી કાર્ય થઈ જાય. એટલે આ ધર્મીઓ છે જે ધર્મને ધંધો કરીને બેઠા એને બહુ નુકસાન ધંધામાં આવે છે. એટલા માટે એના ધંધાને જે ધર્મને ધંધો કરીને બેઠા ને એના ધંધામાં નુકસાન ન આવે એટલા માટે મને પરાજિત કરવાનો, મારો કોઈ પણ કાર્ય ન થાય, કોઈ પણ મારા હાથથી કોઈ થાય નહીં. અને ગૌશાળામાં જો નીણ બંધ થાય તો ગૌશાળા બંધ થઈ જાય તો આ ધર્મને ધંધો કરનારને બહુ મોટો ફાયદો થાય એમ છે. એટલા માટે હું દરેકને વિનંતી કરું છું, જો આપણે સત્ય સનાતન ધર્મને ચાહતા હોય, પરિબ્રહ્મ પરમાત્માને ચાહતા હોય તો હંમેશા જો હું સત્ય છું તો સત્યને જ સાથ સહકાર મારો હોવો જોઈએ. ધર્મને ધંધો કરનાર છે એને આપણે હંમેશા ને હંમેશા જો કે ધર્મને ધંધો કરનાર છે એ જો બંધ થશે તો જ હું ને તમે ને દુનિયા છે એનાથી સાચો ધર્મ થશે. એટલા માટે તમારે બધાને જે ધર્મ કરે છે, ધંધો નહીં, ધર્મ કરે છે અને જે ધર્મથી જે પરિબ્રહ્મ પરમાત્માના આશીર્વાદ મેળવે, પ્યોર પરમાર્થની સેવા જે કરે છે ને, આ જગતને, દાનવીરોને, દાતાને, સુખીઓને સખ્તમાં સખ્ત આની જરૂર છે, આવા વ્યક્તિઓની જરૂર છે. મારા જેવા વ્યક્તિને તમે જેટલો તન મન ધનથી સાથ સહકાર આપશો એટલો જ સેવા વધશે, પુણ્ય વધશે અને આ ધરતી ઉપર જે આવા સાચા કાર્ય અને સાચી શ્રદ્ધા જગાડતા રહેશું. નકર આ દુનિયાની અંદર બધા જો પાખંડી થશે, પૈસા કમાવાવાળા થશે તો પૈસા કમાશે, પુણ્ય ક્યાંય મળશે અને તો બધાનું આપણે કોમવાદમાં, વાદ વિવાદમાં એકબીજા એકબીજા સમાજને પીછી નાખશે. એટલા માટે કળિયુગની અંદર જે તમારે સત્ય જાણવું હોય, સત્યનો લાભ લેવો હોય, સુખી થવું હોય તો મારા બાપ તમે જે જગતની અંદર પુણ્ય કમાય છે ને એને તમારા સાથની જરૂર છે. હું સત્ય છું એટલે મને ખબર છે કે મારી કેને જરૂર છે કે જે સત્ય સનાતન ધર્મનું મૂળ ગાય છે અને ગાય યજ્ઞ આધારિત છે. દેવ પણ આને ચાહતા હતા અને અટાણા જગતની અંદર કોઈ નથી ચાહતું, તો મને એટલી ખબર પડે હું સત્ય છું તો મારે આને ચાહવું જોઈએ. મને આને કોઈ નથી દેતું તો મને ભગવાને દીધું હોય હાથ તો મારે આને દેવું જોઈએ. એટલા માટે દરેક સમાજના દાનવીરો દાતાઓને એ કે વિનંતીને પ્રાર્થના છે કે તમે જે ગૌશાળાને સાથ સહકાર આપતા રહ્યો છો, ગાય કોઈ દી ભૂખે રહી નથી, એટલા માટે આવો ને આવો ચોમાસાના 4 મહિના તમે સાથ સહકાર આપો તો ચોમાસાની અંદર ગાય આપણી ભૂખી ન રહે, ગાય હેલી થાય તો આપણી ગાય ભૂખી ન રહે. એટલા માટે વરસાદને અને આપણી ગાયો પલળે નહીં એના માટેના છાપરા પણ થાય છે અને હજી એના ભાગમાં હશે તો થઈ જશે, પણ ભૂખી ન રહીએ તો એને કોઈ ટાટ તડકો કાંઈ નડતો નથી. એને ભૂખી રહેવા દીધી નથી, પણ મારો વિશ્વાસ છે દરેક સમાજના દાનવીરો એ ભૂખી હવે નહીં રહેવા દે. એટલા માટે ચોમાસામાં આપણી ગૌ માતાને શુકલ નિર્ણય જરૂર છે, તો માટે દરેક વિનંતી કે નિર્ણય જ મોકલવા. મચ્છરા જેવા છે. જય ગૌ માતા.